રાજકોટના નાગર બોર્ડિંગ ખાતે અગ્રવાલ સમાજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ તેમજ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. થેલેસેમિયાગ્રસ્ત બાળકો તેમજ બ્લડની હાલ દરેક હોસ્પિટલમાં જરૂરિયાત છે, ત્યારે સમાજના હિત માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં અગરવાલ સમાજના લોકો જોડાયા હતા.
અગ્રવાલ સમાજ પ્રેસિडेંટ રાજકોટ. नहीं, हमने ये जैसे ब्लड डोनेशन कैंप और ये जो फ्री मेडिकल चेकअप का भी किया गया, आयोजन किया गया है, इसमें हमारा ये फर्स्ट टाइम है। हम सोचते हैं हर बार इसको साल में एक बार हम कंटिन्यू करेंगे, जैसा भी हो सकता है। साथ में हमने भी टी बी के जो के मरीज़ हैं, उनके लिए भी हमने किट वितरण का आयोजन किया गया था, तो उन लोगों को हमने किट भी वितरण किया आज। हमारा ये तो बस समाज सेवा के हिसाब से जो भी जितना भी हम कर सकें, समाज हमको इतना देता था, हम भी ऐसा सोचते हैं कि हम समाज को कुछ दे सकें। नहीं, हमने जिस हिसाब से भी ज़रूरत के हिसाब से ही काफ़ी, क्योंकि ब्लड के ब्लड एक ऐसा ही आइटम है जिसका कोई मैन्युफैक्चरिंग कुछ भी, कोई भी फैक्ट्री कुछ भी नहीं है, वो खाली ह्यूमन बॉडी से ही आप ले सकते हो। इसलिए हमने जितना भी हो सकता है, हम minimum maximum fifty plus unit हम विचार है, पचास से ऊपर हमारा यूनिट हो जाएगा आज। इसकी वजह से हमने जितना भी, हमनी कोशिश यही है भाई, जो भी हम समाज को कुछ दे सकें।
સંદીપ અગ્રવાલ. ઘણા બધા બ્લડ ડોનેશનની જરૂરિયાત રહેતી હોય છે, તો અમે ભાગરૂપ બનવા માટે બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ કર્યું છે. આ થેલેસીમિયાગ્રસ્ત છે, બીજા એક્સિડેન્ટલ છે કે બીજા બધાને છે, બ્લડની જરૂરિયાત બહુ રહેતી હોય છે, તો અમે ભાગરૂપે હમણાં ચાલુ કર્યું છે આ વર્ષથી. અમારું ગણતરી છે કે ભાઈ સિત્તેરથી એંસી નંગ ગણતરી. ઘણા લોકો શું છે કે ભાઈ મેડિકલ માટે છે જાતા ન હોય, ફ્રી મેડિકલ ચેકઅપ હોય તો શું છે, આવે અને ચેકઅપ કરાવે. જે રીતના અમારા જ છે હમણાં રિલેટિવને છે ખબર નહોતી, તેમને બીપી ચેક કરાવ્યું તો એ વન સિક્સટી ફાઇવ આવ્યું. બ્લડ દેવા આવ્યા હતા પણ વન સિક્સટી ફાઇવ બીપી આવ્યું.